આપણે આપણો ધંધો શરૂ કરીએ ને એટલે આપણે પેલા એકલો એકલો કરતા હોઈએ, પછી આપણે ટીમ બનાવીએ.
હા હા
હવે ટીમને શીખવીએ, ટીમ વાળા શીખીને જતા રહે, ટીમ ટકતી જ નથી આપણી.
એ મારી જે કંપની જ્યાં પણ પહોંચી ને એ ટીમના કારણે પહોંચી. ટીમ મેમ્બરો જો એટલી મહેનત ન કરી હોત ને તો અમે અહીંયા પહોંચ્યા ન હોત.
હમ
તો હું ટીમ મેમ્બર જો મારી કંપનીને અહીંયા પહોંચાડવા માટે એટલી મહેનત કરે તો ટીમ મેમ્બરની જિંદગી આગળ વધે, ટીમ મેમ્બરની લાઈફ સરળ બને, એના માટે હું ન કંઈ કરી શકું? તો એના માટે એને અમે આ 5-6 વસ્તુ કરીએ. ઓફિસમાં આપણે એકલા બેઠા તો એક ટીમ મેમ્બરને બોલાવવાનો, આપણી સાથે ચા પીવડાવવાની અને એની લાઈફની અંદર શું ચાલે એ બધું પૂછવાનું. બીજી વસ્તુ, ટીમ મેમ્બરનો બર્થડે સેલિબ્રેટ કરવાનો.
હમ
ત્રીજી વસ્તુ, ટીમ મેમ્બરની ઘરની વિઝિટ કરવાની.
હમ
અને જ્યારે ઘરની વિઝિટ કરવા ગયા હોય ને ત્યારે એકથી બે એવા પોઈન્ટ લખીને આવવાનું, જેમ કે ટ્યુબલાઇટ ખરાબ થઈ ગઈ, કોઈ પંખો ખરાબ થઈ ગયો, અને આપણી પાસે જે આપણી એજન્સી હોય એને એડ્રેસ આપીને કહેવાનું કે તું ત્યાં જઈને ટ્યુબલાઇટ રિપેરિંગ કરીએ.
હમ
ચોથી વસ્તુ કીધી, મહિનામાં એક વખત છે ને ટીમ મેમ્બર સાથે લંચ શેરિંગ કરો. પાંચમી વસ્તુ, વર્ષમાં એક વખત ટીમ મેમ્બર સાથે પિકનિકમાં જાઓ. છઠ્ઠી વસ્તુ, ટીમ મેમ્બરના જે સપના રહ્યા એ સપના આપણી પાસે રાખવા, કે આને ઘર લેવું છે, આને ફોર વ્હીલર લેવી, આને બાઇક લેવી, આને કાર લેવી.
હમ
એ સપનાનું લિસ્ટ આપણી પાસે રાખવાનું અને એટલું મેક શ્યોર કરવાનું કે એના સપના એચીવ આપણે કરાવવાના. આવી 5-6 વસ્તુ જો નાની નાની કરીએ ને તો ટીમ મેમ્બર ક્યાંય પણ ન જાય.
સાચી વાત છે.